નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ગોડાદરામાં ત્યારે ખોદકામ કરતી વેળાએ ગુજરાત ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા આગ ફાટી નીકળી હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા બે માસૂમ બાળકો અને તેમના માતા પિતા દાઝી ગયા હતા. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી સ્થિતિ સર્જાઈ હતી. દાઝી ગયેલા પરિવારના ચાર સભ્યોએ સારવાર માટે સિમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે બંને બાળકોના સારવાર દરમિયાન મોત થયા છે, જ્યારે માતાની હાલત ગંભીર છે. ગોડાદરા વિસ્તારમાં સુપર સિનેમા પાસે આવેલા કેશવનગરમાં મેન રોડની સાઈડમાં ત્યારે ગુરુવારે સવારે ડીજીવીસીએલ દ્વારા ત્યારે ખાડો ખોદી અને કેબલ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ગુજરાત ગેસની મુખ્ય લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા ગેસ લીકેજ થવાને પગલે તેમાં આગ ફાટી નીકળી હતી. ગેસને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ દરમિયાન બિલ્ડિંગમાંથી બહાર નીકળેલા પરિવારના સભ્યો સુરજકુમાર ફોજદાર નિષાદ અને મિત્રો વાત કરીએ તો પત્ની રમીલા, ત્યારે સુરજકુમાર નિષાદ અને પુત્રી પરિધિ અને પુત્ર શિવાંશ ત્યારે આગની જ્વાળામાં દાઝી ગયા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન ત્યારે પ્રિનિધિ નિષાદનું મોત નીપજ્યું છે. કંપનીની બેદરકારીના કારણે આખો પરિવાર દાઝી ગયો હતો, પરંતુ બાળકીનું મોત થઈ જતા માતા પિતા શોકમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.